મિત્રો, શું તમારું પણ લગ્નજીવન વિલંબમાં પડી ગયું છે? શું તમે પણ એ રાહ જોઈ રહ્યા છો કે ક્યારે તમારા જીવનમાં સંબંધોની નવી શરૂઆત થશે? તો તૈયાર થઈ જાવ, કેમ કે 111 વર્ષ પછી ત્રણ ખાસ રાશિઓ માટે મહારાજ સૂર્ય અને દેવગુરુ બૃહસ્પતિની અપરંપાર કૃપા લઈને આવી રહ્યો છે. આ દિવસે સૂર્યદેવ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં તેમની મહાયુતિ થશે ગુરુ બૃહસ્પતિ સાથે. આ જ સંયોગ બનાવી રહ્યો છે ત્રણ રાશિના લોકોને લગ્ન માટે અદ્ભુત અને અનોખો શુભ સમય. જ્યારે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય અને ગુરુ એકસાથે આવે છે, ત્યારે તેનું ફળ ધન, સંસાર, સુખ અને સન્માન રૂપે પ્રગટે છે. આ ખાસ સંક્રાંતિના દિવસે વિશેષ કરીને ત્રણ રાશિના લોકો માટે લગ્ન સંબંધિત તમામ વિઘ્નોનો અંત આવશે અને નવા સંબંધોનું પાવન આરંભ થશે. ખાસ કરીને જેમના લગ્ન લાંબા સમયથી અટકી ગયા છે, જેમને સારું સંબંધ જ મળતો નથી, કે જેઓ મનગમતા જીવનસાથીની શોધમાં છે, એવી વ્યક્તિઓ માટે આ દિવસ ઈશ્વર તરફથી મળેલું ખાસ તોહફો છે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જાણો છો કે મંગલ દોષ, શનિ દોષ કે લગ્નના ઘરમાં અશુભ ગ્રહોની સ્થિતિ જેવા કારણો લગ્નમાં વિલંબ લાવે છે. પણ હવે જ્યારે ગુરુ સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે અને સૂર્યના સાથે વિશેષ યુતિ રચાઈ રહી છે, ત્યારે આ ત્રણ રાશિઓ માટે નવા સંબંધો શરૂ થવાના ધમધમતા યોગ બની રહ્યા છે. Jyotish અનુસાર જ્યારે શુક્ર કે ગુરુની દશા ચાલે છે અને તેઓ સાતમા ભાવ અથવા તેના સ્વામી પર દ્રષ્ટિ ધરાવે છે, ત્યારે એ સમયે લગ્નનો અવસર તાકાતદાર બને છે. અને હવે તો શાસ્ત્રોક્ત રીતે પાવન સંક્રાંતિ સાથે યુગ્મિત ગ્રહયોગ બન્યો છે. તેથી જ આ સંક્રમણના પાવન દિવસે આ ત્રણ રાશિઓ માટે જીવનમાં પ્રેમ અને પારિવારિક સુખનું ધાર ખુલી શકે છે. આવો જાણીએ એ કઈ ત્રણ રાશિઓ છે જેમના જીવનમાં લાવે છે સૂર્ય સંક્રાંતિ શુભ સંકેત. મિત્રો, 1111 વર્ષ પછી અતિ વિશેષ બની રહ્યો છે, કેમ કે આ દિવસે સૂર્યદેવ મિથુન રાશિમાં પ્રવેશ કરે છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય સંક્રાંતિ કહેવામાં આવે છે. આ સંક્રમણ એટલા માટે મહત્વપૂર્ણ છે કેમ કે એ દિવસે સૂર્ય અને ગુરુ વચ્ચે બનેલી મહાયુતિ ત્રણ વિશિષ્ટ રાશિઓ માટે અચાનક શુભ સમાચાર લાવી રહી છે, ખાસ કરીને લગ્ન સંબંધિત. જેમ જ સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તેમ જ ભગવાન વિષ્ણુની અનંત કૃપા પણ શરૂ થશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન નારાયણની કૃપા આ ત્રણ રાશિઓ પર ખાસ રહેવાની છે.
આ કારણે આ લોકોના જીવનમાં ઘણા સમયથી અટવાયેલી લગ્નની વાતો હવે આગળ વધશે. ખાસ તો જેઓ લગ્નમાં વિલંબથી પરેશાન છે, જેમના સંબંધો બને છે પણ આગળ વધી શકતા નથી, તેમના માટે આ સમય ચમત્કાર સમાન સાબિત થશે. પણ કેમ બને છે વિલંબ? જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે વ્યક્તિની કુંડળીમાં મંગળદોષ હોય, સાતમા ભાવમાં શનિ કે અન્ય કઠિન ગ્રહો હોય અથવા યોગ્ય દશા ચાલુ ન હોય ત્યારે લગ્ન થવામાં વિલંબ થાય છે. આવા સમયમાં વ્યક્તિ ખૂબ જ મનથી તૂટી જાય છે. પણ જો તમે ગુરુ અને શુક્ર જેવી શુભ ગ્રહોની દશામાં પ્રવેશો છો, તો બધું સરળ બનવા લાગે છે. તો જાણો એ ખાસ સંજોગો. જ્યારે ગુરુ અને શનિ સાથે મળીને સાતમા ભાવ અથવા લગ્ન ભાવ પર દૃષ્ટિ નાખે છે, ત્યારે લગ્નના ઉત્તમ યોગ બને છે. શુક્ર અને ગુરુની દશા પણ મહત્વની છે, એ લગ્ન માટે અવિસ્મરણીય સમયમાં ફેરવી શકે છે. વૈદિક Jyotish મુજબ 111 વર્ષ પછી સૂર્ય પોતાનું સ્થાન બદલીને કેટલીક રાશિઓના સાતમા ભાવમાં બેસી જાય છે. આવું થાય ત્યારે વ્યક્તિના જીવનમાં લગ્ન, સમૃદ્ધિ અને સંબંધોનું નવું દ્વાર ખુલે છે. આ સાથે સંકળાયેલ 3 રાશિઓ માટે આ સંક્રમણ બહુ શુભ સાબિત થશે. આ રાશિના જાતકો માટે લગ્નના દરવાજા ખુલી જશે. કેટલીક કુટુંબોમાં તો અટકેલા સંબંધો પણ ફરીથી જોડી શકાશે. મિત્રો, જો તમે પણ લાંબા સમયથી લગ્ન માટે રાહ જોઈ રહ્યા છો, તો આ સૂર્ય સંક્રાંતિ તમારું નસીબ બદલી શકે છે. વિશેષ રીતે 27, 29, 31, 33, 35 અને 37 વર્ષની વયે લગ્નના યોગો વધુ પ્રમાણમાં બને છે અને આ સમયગાળો હવે શરૂ થઈ રહ્યો છે. અંતે એક વિનંતી, આ વિડિયો આખો જુઓ, શેર કરો અને જેમને પણ લગ્નની તક જોઈ રહી છે એમને જરૂરથી મોકલજો. શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો. ભગવાન નારાયણ અને ગુરુની કૃપા તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુ બૃહસ્પતિને માનવામાં આવે છે બધુંના કારક, જ્ઞાન, ધર્મ, વૈભવ, આધ્યાત્મિકતા અને સન્માન. ગુરુ જ્યારે પણ પોતાની ગતિ બદલે છે અથવા નવો ગોચર કરે છે, ત્યારે તેના પ્રભાવોથી અનેક રાશિઓના જીવનમાં મોટો ફેરફાર આવી શકે છે. એવા જ એક મહત્વપૂર્ણ ગોચરનું સૌભાગ્યશાળી દ્રશ્ય 111 વર્ષ પછી બનનાર છે.
મિત્રો, 14 જૂનના રોજ ગુરુ બૃહસ્પતિ સવારે 12:07 મિનિટે મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને રાહુના શાસન હેઠળ આવતા આગ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ ગોચર મહત્વનો છે કારણ કે ગુરુ હવે સાતમા ભાવમાં, એટલે કે લગ્ન, ભાગીદારી અને સંબંધોના ઘરમાં ગમન કરશે. અને કેવળ એટલું જ નહીં, 111 વર્ષ પછી સૂર્યદેવ પણ ગુરુ સાથે મહાયુતિ કરશે, જેના કારણે આ સમયગાળો ખાસ મહત્વ ધરાવે છે. સૂર્ય અને ગુરુ બંને ગ્રહોના નક્ષત્ર પરિવર્તનનો મોટો ફળદાયક પ્રભાવ તમામ રાશિઓ પર થશે, પરંતુ ખાસ કરીને 3 રાશિઓ માટે તો આ સમય જીવન બદલાવી શકે એવો છે. આ સમયગાળા દરમિયાન આ 3 રાશિઓ માટે લગ્નના યોગો સશક્ત બની રહ્યા છે. આ સમય એવા શુભ ગ્રહ યોગો લઈને આવ્યો છે કે જેમાં અચાનક ધનપ્રાપ્તિ, નવા સંબંધો, શાનદાર લગ્નના સૂચન અને જીવનમાં હર્ષભર્યું વાતાવરણ સર્જાવાનું છે. તો મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા એક વિનંતી, વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો જય શ્રી હરિ વિષ્ણુ, જેથી ભગવાનની કૃપા તમારી ઉપર સદા બની રહે. ચાલો હવે જાણીએ તે સુખદ દ્રશ્યોથી ભરેલી રાશિઓ વિશે. 1. sinhrashi. સિંહ રાશિના માટે આ સમય સ્વર્ણમય છે. 111 વર્ષ પછી ગુરુ અને સૂર્યની મહાયુતિથી તમારા જીવનમાં નવી આશાઓ ઉગવાની છે. જે લોકોને લાંબા સમયથી લગ્ન જીવનમાં વિલંબ કે વિવાદોનો સામનો કરવો પડી રહ્યો હતો, તેમના માટે આ સમય દરેક મુશ્કેલીનું સમાધાન લાવી શકે છે. ગુરુ બૃહસ્પતિના સાતમા ભાવમાં ગોચર કરવા અને સૂર્યના મહાસંયોગથી તમારા ભાગ્યમાં અદ્ભુત બદલાવ આવવાનો છે. વિષ્ણુજીના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે. નવા સંબંધો, નવી મુલાકાતો અને લગ્નના યોગો ખૂબ જ મજબૂત બની શકે છે. માતાપિતા કે પરિવારમાં મોટા સભ્યો તરફથી પણ સહકાર મળશે. સિંહ રાશિના લોકો માટે આ સમય લગ્ન જીવન કે સંબંધોની શરૂઆત માટે સૌથી ઉત્તમ છે. જેઓ લગ્ન માટે યોગ્ય જીવનસાથીની રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ સમય આશાવાદી સાબિત થઈ શકે છે. તેમજ જે લોકોના લગ્નજીવનમાં વિચારોના મતભેદ હતા તેઓ સમાપ્ત થવાની શક્યતા છે. મિત્રો, ભવિષ્યમાં આવનાર 2 મહિનાઓ દરમિયાન તમે ગુરુ અને સૂર્યના સંયોગનો યોગ્ય રીતે લાભ લો તો તમારું જીવન નવી દિશામાં આગળ વધી શકે છે.
111 વર્ષ પછી સૂર્ય સંક્રાંતિ, ત્રણ રાશિના જાતકો માટે શરૂ થશે સુવર્ણ સમય, લગ્નની શહેનાઈ, જીવનસાથીનો સહયોગ અને વધુ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરવું એટલે સંક્રાંતિ. અને આ વખતે 111 વર્ષ પછી સૂર્યનો મહત્વપૂર્ણ સંક્રમણ થનાર છે. આ દિવસે સૂર્યદેવ ગુરુની રાશિ ધનમાં પ્રવેશ કરશે, જેના કારણે ત્રણ ખાસ રાશિઓના જીવનમાં આગવો બદલાવ જોવા મળશે. આજે આપણે જાણીશું કે કઈ ત્રણ રાશિઓ માટે આ સંક્રાંતિ સાબિત થશે જીવન બદલાવી દેતી. એક, sinhrashi, જીવનસાથી બનશે તમારા જીવનનો સાચો સાથીદાર. સિંહ રાશિના મિત્રો માટે 111 વર્ષ પછી ખૂબ જ વિશેષ બની રહેવાનો છે. આ રાશિના લોકો માટે આ સમય જીવનના ઘણા ક્ષેત્રોમાં સફળતા લાવનારો બની રહ્યો છે. ખાસ કરીને જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે. જે પ્રીવિયસલી તણાવભર્યા હતા તે હવે સમજૂતીમાં બદલાશે. આજે તમે જે પણ નિર્ણયો લેશો તે ખૂબ વિચાર વિમર્શ પછી લેશો, જે સફળતા તરફ લઈ જશે. જીવનસાથી તરફથી મળતો સહયોગ તમારા આત્મવિશ્વાસમાં વધારો લાવશે. ઘર પરિવારના લોકો પણ તમારી સાથે ખુશ અને સકારાત્મક લાગણી અનુભવી રહ્યા છે. મિત્રો, આ સમયગાળો તમારું સ્વપ્ન સાકાર કરવાની શરૂઆત બની શકે છે. કોઈ નવું કાર્ય શરૂ કરવું હોય, સંબંધમાં આગળ વધવું હોય કે પોતાના વ્યક્તિત્વમાં પોઝિટિવ બદલાવ લાવવો હોય, આ સમય સમર્પિત કરો તમારા વિકાસ માટે. 2, મિથુન રાશિ, લગ્નના શુભ યોગ અને ઈચ્છાઓની પૂર્ણતા. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય સંક્રાંતિ એક આશીર્વાદ સમાન સાબિત થશે. વિશેષ કરીને તેમના માટે જેમના જીવનમાં લાંબા સમયથી લગ્ન વિષયક વિલંબ ચાલતો હોય. 111 વર્ષ પછી તમારા જીવનમાં એ શુભ ઘડી આવી શકે છે જ્યારે લગ્ન માટે શહેનાઈ વગાડશે. ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી શુભ કાર્યો માટે યોગ બાંધી રહ્યા છે. જે લોકો વર્ષોથી યોગ્ય જીવનસાથીની શોધમાં હતા તેમના માટે આશાજનક સમાચાર આવી શકે છે. સાથે સાથે ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. ક્યારેક એવું થાય છે કે લાંબા સમયથી થમેલા કાર્યો અચાનક આગળ વધી જાય છે, એવું જ કંઈક હવે તમારું ભાગ્ય લાવવાનો છે. પરિવારના સભ્યને સરકારી નોકરી મળી શકે છે. કોઈ રિયલ એસ્ટેટ કે જમીનમાં રોકાણ કરવા માંગતા હોય તેઓ માટે પણ સમય અનુકૂળ છે. પૈસા, માનસન્માન અને ઘર ઘરની શાંતિમાં પણ વધારો થશે. મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વરસી રહી છે.
આજે તમારું નામ છે પ્રગતિ. 3 કર્ક રાશિ, સંબંધોમાં મજબૂતી અને જીવનસાથીની પ્રાપ્તિ. કર્ક રાશિના માટે 111 વર્ષ પછીનો દિવસ ખૂબ શુભ સાબિત થવાનો છે. ખાસ કરીને તેઓ માટે જે પોતાના સંબંધો વિશે સંશયમાં હતા અથવા જે પોતાના જીવનસાથી વિશે સ્પષ્ટતા ઈચ્છતા હોય. ગુરુના ઘરમાં સૂર્યના પ્રવેશથી નવા સંબંધો માટે તકો ઊભી થવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મળવાની પ્રબળ શક્યતા છે. પરિવાર તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળતો રહેશે. જેમ એક વૃક્ષને યોગ્ય જમીન મળે તો તે વધે છે, તેમ તમે પણ તમારા જીવનસાથીની સાથે જીવનના સાચા અર્થને શોધી શકશો. સંબંધોની મજબૂતી વધશે. કોઈ વાતમાં મૌન રહીને પણ સંબંધો સુધરી જશે. લગ્ન માટે પરિવારની પસંદ પણ તમારી પસંદ બની શકે છે. મિત્રો, આ સૂર્ય સંક્રાંતિ કર્ક રાશિના માટે એક આશીર્વાદ સમાન છે. આ સમય તમારા જીવનમાં પ્રેમ, સમર્પણ અને સમજૂતીના નવા અધ્યાય લાવશે. જો તમે લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છો, તો આ સમય તમારા જીવનમાં નવી રાહો ખોલી શકે છે. પ્રેમની ભાવનાઓ તમારા હૃદયમાં ઊંચેરા તરંગો જેવી ઉઠશે અને સંબંધ વધુ ઘનિષ્ઠ બનશે. ઘણા લોકોને, ખાસ કરીને જેમણે હજી સુધી લગ્ન ના કર્યા હોય, તેમને જીવનસાથી મળવાનું યોગ બની રહ્યું છે. આ જીવનસાથી માત્ર જીવનસાથી નહીં પણ જીવનના દરેક પડાવમાં તમારા સાથીદારો બનશે, ચિંતાઓમાં સાંત્વના આપનાર અને સફળતામાં સાથ આપનાર. 111 વર્ષ પછી સૂર્ય સંક્રાંતિનું પાવન સંયોગ તમારા જીવનમાં પ્રેમ અને ભાગ્યના નવા દ્વાર ખોલી શકે છે. કેટલીક રાશિઓ માટે તો આ દિવસ સંપૂર્ણપણે શુભ સમાચાર લઈને આવી રહ્યો છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર સંક્રાંતિના સમયે જે પ્રેમી યુગલો એકબીજાની સાથે વિશ્વાસ અને સમર્પણથી જોડાયેલા છે, તેમના સંબંધને સંબંધનો ચિરંજીવી આશીર્વાદ મળી શકે છે. લગ્નની વાતો ચાલી રહી હોય અને નિર્ણયમાં વિલંબ થઈ રહ્યો હોય, તો હવે એ વિલંબ પણ દૂર થવાનો સમય આવી ગયો છે. માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સંયોગ બનશે અને સંકલ્પો પૂર્ણ થશે. આ સમયમાં થયેલી સંબંધોની શરૂઆત મજબૂત ભવિષ્યની દિશામાં આગળ વધે છે. મિત્રો, જો તમે પણ જીવનમાં સાચા પ્રેમની શોધમાં છો અથવા સંબંધમાં આગળ વધવા ઈચ્છો છો, તો આ સંક્રમણ કાળ તમારા માટે એક સંકેત સમાન છે. આજે કોઈ પવિત્ર કાર્ય કરો, જેમ કે દાન, પૂજન કે ભગવાન નારાયણના નામનો જાપ કરો. પ્રેમમય જીવન માટે આશીર્વાદ આપો અને મેળવો. હવે મિત્રો, તમે જણાવો કે આ માહિતી કેવી લાગી?
કોમેન્ટમાં તમારું મત જણાવજો. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય શ્રીનારાયણ જરૂર લખજો, જેથી નારાયણ ભગવાનની અપરંપાર કૃપા તમારા ઘર પરિવાર પર સદા બની રહે. વિડિયો અંત સુધી જોવા બદલ તમારું દિલથી આભાર. ભગવાન તમારી જિંદગી પ્રેમ.